આજરોજ રાત્રિના સમયે તળાજાના સખવદર ગામે લોહિયાળ મારામારીનો બનાવ બન્યો હતો, જેમાં એક યુવકને માથાના ભાગે ઈજા થઈ હતી. જેમાં હોસ્પિટલ પરથી જાણવા મળતી માહિતી મુજબ તળાજાના સખવદર ગામે મારામારીનો બનાવ બન્યો હતો, જેમાં એક યુવક કે જેનું નામ નરેશભાઈ બાંભણીયાને માથાના ભાગે લોહિયાળ ઈજાઓ થઈ હતી, જેને તાત્કાલિક તળાજાની ખાનગી હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા. વધુમાં ઈજાગ્રસ્ત શું કહે છે તે સાંભળો. સાથે આ બનાવમાં સાચી હકીકત પોલીસ તપાસ બાદ જ ખબર પડશે. જે આપનું નામ?
નરેશભાઈ ફાફાભાઈ બામણ, ગામ સખવદર.
શું થયું અત્યારે તમારી સાથે?
કાંઈ નહીં, રામાયણ થઈ હતી તો રામાયણ થઈ ગઈ, પછી પતી ગઈ હતી. તો હું દુકાને ગયો, દુકાનેથી તો પછી પાછો દુકાને બેઠો ઊભો માવો સોલતો હતો ત્યાં તો એ પાઇપો ને ધારિયા ને કવાડે ને એવું લઈને આવ્યા, મારે મારવાની ગણતરી હતી. પછી ત્યાં ઊભો તો નથી, હું ગયો તો મને એના કાકાની એના દાદાની દુકાને હતો, તો એનાથી બધા પતાવતો હતો, તો હું નથી ભાગ્યો તો વાહલે આવીને પાઇપો બે મારી લીધી.
કેટલા જણા હતા?
એ ત્રણ જણા હતા.
પોલીસ કેસ કરવાનો છે તમારે?
હા, પોલીસ કેસ કરવાનો છે ને.
કેટલા જણા વાગ્યું છે તમને?
મને એકને જ તે, હું એક જ હતો ને એટલે મને એકને, એ સામેવાળા ત્રણ જણા હતા ને બીજા બે અજાણ્યા હતા, કોણ હતું એ ખબર નથી રહી.
અગાઉ કઈ જૂની અદાવત હતી કે માથાકૂટ અગાઉ કઈ?
કોઈ જાતની નહીં.